પ્રભાસ પાટણ ખૂબ જ ગીચ વસ્તી ધરાવતું શહેર છે અને તેમાં કચરો અને પ્લાસ્ટિક ચારે બાજુ જોવા મળે છે, જેની પૂરતા પ્રમાણમાં સફાઈ કરાતી નથી. પ્લાસ્ટિકની થેલીમાં ખાવાની વસ્તુ સાથે નાખવામાં આવે છે અને ગાયો પ્લાસ્ટિક સાથે ખાવાની વસ્તુ પણ ખાઈ જાય છે, જેથી બીમાર પડે છે. ગાયો મૃત્યુના મુખમાં ધકેલાઈ રહી છે. જેથી આવા કચરા અને પ્લાસ્ટિકની ગંદકી નગરપાલિકા દ્વારા તાત્કાલિક ઉપાડીને નિકાલ કરવો જોઈએ, પરંતુ કચરાના નિકાલ માટે પૂરતું ધ્યાન આપવામાં આવતું નથી અને ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. આ ગંદકી ધોરિયા અને છલકાવાને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે, બીમારીનું પ્રમાણ વધે છે. જેથી ગંદકી સાફ સફાઈ કરી અને ફોગિંગ મશીન દ્વારા ધુમાડો ફેલાવવો જોઈએ, જેથી મચ્છરોમાં પણ ઘટાડો થાય. તેમજ દવાનો છંટકાવ પણ કરવો જોઈએ, જેથી રોગચાળો ઘટે, લોકોને દવાખાનાના ખર્ચામાંથી મુક્તિ મળે. પ્રભાસ પાટણમાં ઠેર ઠેર વેરાયેલા પ્લાસ્ટિક, ગંધવાદ અને કચરાના કારણે ગામ ગટરો બ્લોક થઈ જાય છે. જીવલેણ રોગના ધરસમાં આ પ્લાસ્ટિકથી નળની પાણી લીકેજ, પાઇપલાઇનનું પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે. વૈજ્ઞાનિકો અને રાસાયણિક શાસ્ત્રીઓ તથા આરોગ્ય તંત્ર પરીક્ષણ અંતે સાબિત કર્યું છે કે પ્લાસ્ટિકમાં જોખમી રાસાયણિક રહેલું છે અને આ રાસાયણિકને કારણે થાઇરોઇડ કેન્સર, જન્મતા બાળકનું ઓછું વજન જેવી સમસ્યાઓ પેદા થાય છે, જે આરોગ્ય માટે પણ જોખમી છે. નગરપાલિકાને આ સંબંધે કાયદાકીય પગલાં લેવાની વિશાળ સત્તા સરકારે આપી છે. આમ છતાં નગરપાલિકા તંત્ર મન અને ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.